આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અને મહિલા સાહસિકોને મદદ કરવા માટે PRCI અમદાવાદ ચેપ્ટર, પંજાબ નેશનલ બેંક અને ભાર્ગવ ઠક્કર'સ એક્યુમેન એડવાઇઝરી દ્વારા વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે ઇન્દ્રધનુષ એવોર્ડ અને આનંદમેળા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું. આજે Public Relations Council of India અમદાવાદ ચેપ્ટર દ્વારા આયોજિત પ્રેસ બ્રીફિંગમાં જાહેરાત કરવામાં આવી હતી કે 9મી માર્ચ 2024ના રોજ વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે પંજાબ નેશનલ બેંક, એસએમઆર પીઆર એજન્સી અને ભાર્ગવ ઠક્કરની એક્યુમેન એડવાઇઝરી સાથે મળીને એક સંગીતમય એવોર્ડ ફંક્શન ઇન્દ્રધનુષ 2024ની ઉજવણી અને સાથે સાથે સર્જનાત્મક રીતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા માટે આનંદો મેલા કાર્નિવલ ઓફ ફૂડ અને ફેશનનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં આયોજક શ્રી સુશોભિત સેને માહિતી આપી હતી કે છેલ્લા 4 મહિનાથી સમાજમાં સુખ અને કરુણા ફેલાવવા માટે ઇન્દ્રધનુષ નામની એક અનોખી અભિયાનની કલ્પના અને અમલમાં લાવવામાં આવી હતી. 10-11 જુસ્સાદાર સાહસિકોની બનેલી સાત ટીમોએ સાત સમુદાયોમાં સાથે મળીને કામ કર્યું છે અને અંધ કન્યાઓ, વંચિત બાળકો, વિશેષ વિકલાંગ બાળકો, કેન્સર વિશે જાગૃતિ ફેલાવવા વૃદ્ધો સાથે સમય વિતાવવો અને જરૂરિયાતમંદોની મદદ કરવાનો પ્રયાસ કર્યો છે.
વેદિકા ઓઝા, ઇન્દ્રધનુષ ઓપ્ટિમિસ્ટિક ઓરેન્જ ટીમમાંથી કેન્સર એટલે કેન્સલ નહીં, એ અવેરનેસ માટે અમે આજે જોડાયેલા છીએ અને એને પ્રોત્સાહન આપવા, એને અવેર કરવા અને એને લોકો સુધી પહોંચાડવા માટે અમે સંજીવની કેન્સર ક્યોર એનજીઓ છે, એની સહકારથી અમે લોકોને આ પ્રોત્સાહન આપીએ છીએ કે cancer is not cancel, it's a curable disease. એનાથી ગભરાવાની જરાય જરૂર નથી. ખાલી હિંમત રાખી, શ્રદ્ધા રાખી અને એનો આપણે સામનો કરવાનો છે. અને પેલિએટિવ કેર શું છે એનું અમે આજે ખૂબ સરસ જાણકારી મળી જ્યારે અમે વિઝિટ કરી જીસીઆરઆઈ સિવિલ અને વાસણા જીસીઆરઆઈ ઇન્સ્ટિટ્યૂટ. સોશિયલ ક્લૂઝના સહકાર બદલ અમે ખૂબ અહોભાગ્ય છે, અમારે ગર્વ અનુભવું છું કે ઇન્દ્રધનુષ સુબોજી સરે જે આ એક કેમ્પેઇન ઊભો કર્યો છે એમાં અમે સહભાગી થયા છે.
વોરા, કેન્સર વિક્ટર છું અને સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર સાથે 2014થી જોડાયેલી છું અને અત્યારે અમે જીસીઆરઆઈમાં કામ કરી રહ્યા છીએ અને કેન્સર રિલેટેડ દરેક પ્રકારની પ્રવૃત્તિ કરીએ છીએ. એ લોકોના પાંચ પ્રકારના અમે એક પ્રોગ્રામ કરીએ છીએ: કેન્સર કેન્સારથી, કેનચેતના, કેન આહાર. એ અમે કેન્સર પેશન્ટ સાથે રહી અને પૂરા પાડીએ છીએ અને જીસીઆરઆઈ સાથે રહી અને દરેક પ્રકારની કેન્સર પેશન્ટને સારું થાય એ માટેની પ્રવૃત્તિ કરીએ છીએ અને ઇન્દ્રધનુષ અમારી સાથે જોડાણું છે અને ફ્યુચરમાં અમે બંને સાથે મળી અને આગળ વધી અને સરસ રિઝલ્ટ આપીશું કેન્સર પેશન્ટ માટે.
મીશા છે, હું ગોર્જિયસ ગ્રીન ટીમમાંથી છું. અમે સેવાની બહેનો સાથે જોડાયેલા છે. અમે એમની માટે મેડિકલ કેમ્પ કર્યા છે, ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ્સ કર્યા છે, ઇવન વિડીયો શોમાં બી ડોક્યુમેન્ટરીનું ચાલુ જ છે અને આ ઇવેન્ટ પછી બી અમે એમની સાથે કનેક્ટેડ રહેવાના છે, આજીવન એમની સાથે રહેવાના છે અમે. And thank you so much સુભોજીતભાઈ for Indradhanush. Thank you.